એવું નથી રીતું ના હું છું ને તું ભાભી ની વાત કરે છે અવરી વખતે તારી સામે હું છું તો તું ભાભી વાત કરે છે ના પણ એવું નહી કેતો એટલે એમાં મજા આવે તમારે બધા કરતા હા તને તો મજા આવે ને નહી પણ તું કઈ આવતી નહી તો થોડું કોઈ મારે કઈક તો કરવું ને પછી તું આવે તો મારા બાપા આવે છે હું નથી આવતી કઈ તારા બાપા એ આપી દે નામ <laughs> ન <laughs> હા તો થાય જ ને હોળી માં હું બચી જાઉં ને મારે એવું હોય છે કે ભાભી નું નામ લે તો કેવું મને થાય કેવું થાય કેવું થાય તને કઉ મને નહીં એટલે તને કઈ કેવું થાય ઓહો પણ શું મજા આવે ભાભી સાચે સાચે બસ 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 અમારી ભાભી નું ઉપર નું નીચે નું કેવું મસ્ત ઓહો જોયું તારું ઇન્સ્ટાગ્રામ માં મારા બ્લોગિંગ હા તો હું જોઈશ ને હું કરે છે જોયું જોયું તે હા હા જોયું મેં हां हां अभी मी ताज मकरी बम बम के मजा आए तो तू आई ने એટલે ભાભીઓને બંધ કર દે તું હાડી પેર મસ્ત બ્લેક લન ની સાડી પેરી ઓય કેઈ મસ્ત આ લઈ તો મળવા તિહાડી લઈને આવજે મારા તો પેレવાઈ નજ્જતીમાં ભાગળી હા હા તો બસ તન રોજ મળવા આવો પડે ને તો જાઈ ને પાક્કુ હા ફાઈનલ હા